જામનગરમાં વિશા શ્રીમાળી સોની સમાજ દ્વારા કેરમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. સોની સમાજના ભાઈઓ માટે હોમ શોટ કેરમ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ દિવસ સુધી આ કેરમ ટુર્નામેન્ટ ચાલવાની છે. જામનગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્ય દિવ્યસ અકબરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, દંડક કેતન નાખવા, નેતા આશીષ જોશી વગેરે કેરમ રમતા નજરે પડ્યા હતા. રાજકીય રમત રમતા નેતાઓ કેરમ રમતા નજરે પડ્યા તે જોવાનો પણ એક અદ્ભુત નજારો હતો.
ટુર્નામેન્ટના આયોજક અમે પાંચ આયોજક છીએ, અનિલભાઈ મોનાણી, જયદીપભાઈ, પંકજભાઈ, રાજુભાઈ. અમે બધા સાથે મળીને છેલ્લા સત્તર અઢાર વર્ષથી આ ટુર્નામેન્ટ કરીએ છીએ. હોમ શોટ કેરમ ટુર્નામેન્ટ. આ ટુર્નામેન્ટ ઇન્ટરનેશનલ નિયમથી રમાડીએ છીએ અને આમાં તમામ નિયમ છે ને, જે ઇન્ટરનેશનલ નિયમમાં જે નિયમ ફોલો કરવાનો હોય ને, એ બધાય નિયમ અમે ફોલો કરીએ છીએ. આ ટુર્નામેન્ટમાં અમે પાંચેક દિવસ બધાય સમાજના માણસો ભેગા મળી ને ટુર્નામેન્ટ રમીએ છીએ. આમાં એકસો ને અઠ્યાવીસ સિંગલ પાર્ટિસિપેન્ટ છે અને ડબલમાં ચોસઠ પેર છે અને તમામ ઇનામ ને બધું સમાજ તરફથી અમને મળે છે અને છેલ્લે અમે ગિફ્ટ પણ આપીએ છીએ આ ટુર્નામેન્ટમાં.
ગેમનો ક્રાઇટેરિયા શું હોય? કઈ રીતે રમાડવી?
હોમ શોટ ટુર્નામેન્ટ રમાડીએ છીએ અમે, કે જે ઇન્ટરનેશનલ નિયમમાં રમાતું હોય ને, કે તમે કોઈ પણ કાંકરી ગમે તે રીતે કાઢી શકો.
લાઈવ રમવું ને અત્યારે રમવું શું ફેર?
અને એનાથી આનાથી છે ને છોકરાઓને ને અત્યારે એ વસ્તુ સમજવાની જરૂર છે કે તમે રમત પ્રત્યે થોડુંક ધ્યાન દો, મોબાઈલમાં ન રમો આખો દિવસ. તમે ગેમમાં રમશો તો તમારો માઇન્ડ ડેવલપ થશે અને આ ગેમ સિત્તેર ટકા તમારી કોન્સન્ટ્રેશનની છે અને માઇન્ડની ગેમ છે, કે જેથી કરીને છોકરાઓ મોબાઈલ મૂકી ને થોડુંક ઇન્ડોર ગેમ તરફ જાઓ. આ બધી ઇન્ડોર ગેમમાં આવે છે, ચેસ છે, કેરમ છે, ક્રિકેટ છે, કે સ્પોર્ટ્સ રમો તમે. અમારો હેતુ એ છે ને સમાજના છોક માણસો બધા ભેગા થાય, એ અમારો મેઇન હેતુ છે.
કઈ જગ્યાએ એનું આયોજન થયું છે અત્યારે?
અત્યારે આ વિશા શ્રીમાળી સોની સમાજની વાડીમાં આયોજન થાય છે અને આ છેલ્લા સત્તર અઢાર વર્ષથી આ થાય છે.